નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 તારીખ, 7મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની મગફળીની આવક અત્યારે કાલ જેવી જ જોવા મળી રહી છે. મિત્રો, અંદાજિત ગુણીની વાત કરીએ તો મિત્રો, 5-5,500 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે અને હરાજીનો સમય થઈ ગયો છે. મિત્રો, ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું, તો હરાજીમાં જ્યાંથી જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
9 51, 56, 61, 60, 71, 76, 81, 86, 91, 96, 1001, 6, 1006, 11. લખો ભાઈ, કરી દો. 1011માં કયું ભાઈ? 1011માં કયું?
1011 રૂપિયાનો ભાવ છે. 1011 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ છે.
1051, 71, 76, અડાડવાનું શું લેવાની?
રાતે 51 અડાડો.
81, 1081, ના ના, 86, 1086, 91, 96, 11, હા, 11 એક
દાણા નો ઘટે હવે.
11 એક લખો શિવધારા.
1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ છે. જેને બીટી 32 માલ છે મિત્રો, 1101 રૂપિયાનો ભાવ છે. તમે જો બીટી 32.
1051, હા, 1051 રૂપિયા લખજે મોસમ.
1051 રૂપિયાનો ભાવ છે. 1051 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે મિત્રો, ઉનાળુ. 1051 રૂપિયામાં માલ વેચાણો છે, ઉનાળુ મીનાક્ષી.
ધીમાણી લખો સાહેબ, દોઢ.
આ કોણ તારું છે?
હા, એ બે દોઢે દોઢ ભેગું.
900 બે ના 900 લખો ત્રિશુળ. ક્યાં ગયો ઓલો ભાઈ આપણો રામેશ્વર?
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 900 રૂપિયામાં વેચાણી છે.
1001, 17 વકલ જોઈ લે ભાઈ. પાંચ બટકે 17 વકલ જોઈ લે ભાઈ. ના 1001 રૂપિયો. હા, આપણે બોલો, મને બોલવા.
બોલ.
1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 1001 રૂપિયામાં ગોગડી મિક્સમાં છે આની અંદરમાં.
1000 રૂપિયા, 1000 રૂપિયા ભાઈ મોસમ.
હમણાં હાઈટમ છે ને વાપરો નહીં.
1000 રૂપિયાનો ભાવ થયો છે. 1000 રૂપિયાનો ભાવ થયો છે. ઉનાળુ છે માંડવી, 37 નંબર, 1000 રૂપિયાના ભાવ થયા છે આના, 1000 રૂપિયાનો ભાવ.